નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં રાશન કાર્ડ ધારકોને મળશે ડબલ ફાયદો, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ થશે ઘટાડો. આવતા મહિને કેટલા દિવસ બેંકો બંધ રહેશે? ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો? ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય, તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો. રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે એક હજાર રૂપિયાની સહાય. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર, પાક વીમા યોજના ફરી શરૂ. મહિલાઓને મળશે સિલાઈ મશીન ખરીદવા માટે બાર હજાર રૂપિયાની સહાય. ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાનું પુરસ્કાર. જીએસટીને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની ભારે આગાહી સામે આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકોતેર તાલુકામાં વરસાદ થયો છે, ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ભયંકર વરસાદ લઈને આવશે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થશે. સત્યાવીસમી જુલાઈથી લઈને ઓગસ્ટની શરૂઆત સુધી રાજ્યના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમની શરૂઆત સત્યાવીસમી જુલાઈથી પૂર્વ ગુજરાતના ભાગો જેવા કે મહીસાગર, વડોદરા, અરવલ્લીમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરી મિત્રો ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવશે. સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તેવી અત્યારે આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. ઓગસ્ટ મહિનો શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે. દર મહિનાની જેમ ઓગસ્ટમાં ઘણા નાણાકીય નિયમો બદલવા જઈ રહ્યા છે. આ નિયમો બદલવાની અસર સામાન્ય માણસના ખિસ્સા પર થઈ શકે છે, જેમાં ખાસ કરીને ક્રેડિટ કાર્ડ, એલપીજી સિલિન્ડરના નિયમોમાં ફેરફાર, જ્યારે યુપીઆઈ સંબંધિત ઘણા ફેરફારો થવાના છે. તો મિત્રો, આપણે એક પછી એક તમામે તમામ ફેરફારો વિશે વાત કરીએ.
સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે મોટા ફેરફાર. દર મહિનાની જેમ આ મહિને એટલે કે કહી શકાય કે એલપીજી અને કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં છેલ્લે પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને તેને સાઠ રૂપિયા સસ્તો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સિલિન્ડરના ભાવ ઘણી વખત ફેરફાર થતા હોય છે, પરંતુ એલપીજી સિલિન્ડરના ભાવમાં હજુ સુધી કોઈ ફેરફાર થયો નથી. આવી સ્થિતિમાં પહેલી ઓગસ્ટથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થાય તેવી અત્યારે આશા રાખવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી સીએનજી પીએનજીના ભાવમાં થશે ઘટાડો. તેલ કંપનીઓ દર મહિને સીએનજી અને પીએનજીના નવા ભાવ જાહેર કરે છે, પરંતુ એપ્રિલ મહિનાથી સીએનજી પીએનજીના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. સીએનજી પીએનજીના નવા ભાવ છેલ્લે નવ એપ્રિલે જાહેર થયા હતા. તે સમયે મુંબઈમાં સીએનજી ઓગણએંસી પોઈન્ટ પચાસ કિલોગ્રામ સાથે પીએનજી ઓગણપચાસ યુનિટ થયો હતો. છ મહિનામાં સૌથી ચોથી વખત આ ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાં વિશે આગળ વાત કરીએ તો બેંક રજાઓ કેટલી રહેશે? તો કે મિત્રો, ભારતીય રિઝર્વ બેંક દર મહિને બેંક રજાઓની યાદી બહાર પાડે છે. Reserve Bank of India holiday સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પણ બંધ રહેવા નિર્દેશ આપે છે. જોકે આ રજાઓ વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખે રહી શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો આગામી એક ઓગસ્ટથી એર ટર્બાઇન ફ્યુલ એટીએફના ભાવ પણ બદલાઈ શકે છે, કારણ કે તેલ માર્કેટિંગ કંપનીઓ મહિનાની પહેલી તારીખે માત્ર એલપીજીના ભાવમાં જ નહીં પરંતુ એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં ફેરફાર કરે છે. આ સાથે તેના ભાવમાં થતી વધઘટ સીધી મુસાફરીઓની ટિકિટના ભાવને અસર કરે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મળશે તહેવારની સૌથી મોટી ભેટ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો છે મોટો નિર્ણય. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એ ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં પંચોતેર લાખથી વધુ રાશનકાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ અઢાર કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, રાશનકાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો, ડબલ અનાજ મળશે.
મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ અંગે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબો અને નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ સાથે મિત્રો સિંગ તેલ કહી શકાય કે બજારના ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ એક લીટર પાઉચ માત્ર સો રૂપિયા પ્રતિ લીટરના રાહત દરે આપવામાં આવશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલોગ્રામ ખાંડ એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ બાવીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામે રાહત દરે અથવા તો અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ પંદર રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. વર્ષમાં આવતા બે તહેવારો જેમ કે જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે એ હેતુથી કુટુંબ દીઠ એક લીટર સિંગતેલ તેમજ તહેવાર નિમિત્તે વધારાની એક કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો આવશે એ પહેલા ખેડૂતોએ કયું કાર્ય છે એ સૌ પ્રથમ પૂર્ણ કરવું પડશે. તો Pm kisan યોજનામાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળે છે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે Pm kisan યોજનાના રૂપિયા બે હજારના આગામી હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આગામી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવા તાકીદ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો જાણીશું કે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો વીસમો હપ્તો આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. પહેલા જૂન બે હજાર પચીસમાં બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો ખેડૂતોને મળવાનો હતો, પરંતુ હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બીજી ઓગસ્ટે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા આવી શકે છે, પરંતુ આ વિશે હજુ સુધી કોઈ સત્તાવાર જાણકારી આપવામાં નથી આવી. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે Pm kisan યોજનાના આગામી હપ્તા બીજી ઓગસ્ટે જાહેર થઈ શકે છે. હકીકતમાં આ દિવસે પીએમ નરેન્દ્ર મોદી વારાણસીમાં એક મોટો કાર્યક્રમ યોજવાના છે. તેમાં ઉત્તર પ્રદેશ માટે એક કરોડની ભેટ આપવામાં આવશે. તેવામાં માનવામાં આવી રહ્યું છે કે આ દિવસે Pm kisan સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જાહેર થઈ શકે છે. તો જે ખેડૂતોએ હજુ સુધી રજીસ્ટ્રેશન કરાવ્યું નથી તેની પાસે હજુ નોંધણી કરવા માટે અને ભવિષ્યના હપ્તા મેળવવા માટે પાત્ર થવાની તક છે. સરકાર Pm kisan હેઠળ સતત રજીસ્ટ્રેશનને મંજૂરી આપે છે, બસ તે જ વ્યક્તિ આ યોજના અંતર્ગત લાભ છે લઈ શકે છે. તો મિત્રો, ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો વીસમો હપ્તો છે એ આવનારા મહિનામાં બીજી તારીખે જ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રક્ષાબંધન પહેલા મહિલાઓના ખાતામાં આવશે પૈસા. રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે આઠ ઓગસ્ટે મહિલાઓના બેંક ખાતામાં રૂપિયા એક હજાર ટ્રાન્સફર કરવામાં આવશે. ઝારખંડમાં શરૂ કરવામાં આવેલ મુખ્યમંત્રી મૈયા યોજના હેઠળ રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે આઠ ઓગસ્ટે પસંદ કરાયેલી મહિલાઓના બેંક ખાતામાં એક હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. ખાસ મિત્રો, કહી શકાય કે જે ઝારખંડના જે સીએમ છે હેમંત સોરેને રાજ્યના પારુક જિલ્લાની મહિલા લાભાર્થીઓના બેંક ખાતામાં પ્રથમ હપ્તો ટ્રાન્સફર કર્યો છે. આ પછી બાકીના જિલ્લામાં લાભાર્થી બહેનોને સહાયની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. ગુરુવારે તેમના રહેણાંક કાર્ય કાર્યાલય ખાતે યોજાયેલી યોજના અંગેની સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીએ તેના અસરકારક અમલ કરવા અધિકારીઓને જરૂરી સૂચના આપી છે. તો મિત્રો, કહી શકાય કે રક્ષા રક્ષાબંધન પહેલાં ઝારખંડની સરકાર છે મહિલાઓના બેંક ખાતામાં એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. તો મિત્રો, ગુજરાતમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની સરકાર છે. તો મિત્રો, આ વખતે વર્ષ બે હજાર પચીસના રક્ષાબંધન પહેલાં શું ગુજરાતની બહેનોને પણ એક હજાર રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પાક વીમા યોજના ફરી શરૂ થશે. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી એકવાર શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર, કારણ કે મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર પાક વીમા યોજના છે એ આ ખરીફ સિઝનથી શરૂ થાય એવા અહેવાલો હતા. પરંતુ મિત્રો, કયા રાજ્યમાં ખેડૂતોને મળશે? તો ઉત્તર પ્રદેશના જે ખેડૂતો છે એમના માટે યોગી સરકાર પાક વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમાની રકમ છે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળશે વીઘા દીઠ વીસ હજાર રૂપિયા. ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના અમલ આપ્યો છે, ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા હોય ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય અમલ મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી જ્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું અને રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશકના દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી ખેડૂતોને મળી જાય તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ ખેતી કરશે તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળી રહે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર ખેડૂતોને સહાય મળશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર એક હજાર લાખ રૂપિયાની રકમ છે એ પણ હાલ ખેડૂતો માટે ફાળવવામાં આવી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારો માટે સહાય માટેની જે પ્રોસેસ હતી એ પૂર્ણ થઈ છે. સુરતના રત્ન કલાકાર સહાય યોજના માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. સહાય યોજનાના ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ. સુરતમાં પંચાવન હજારથી વધુ રત્ન કલાકારોએ પોતાના બાળકોની ફી સહાય માટે ફોર્મ ભર્યા છે. ભલામણ પત્ર માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. વિદ્યાર્થી દીઠ તેર હજાર પાંચસો રૂપિયાની ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી છે. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી જમા કરવાના છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી તો તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે ભડાકો. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે દર વર્ષની જેમ તહેવારો પહેલાં ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે એક માસ પહેલાં સિંગ તેલનો ભાવ સિત્તેર રૂપિયાનો વધારો થયો હતો. આ સાથે સિંગ તેલના ડબ્બાના ભાવ ચોવીસો પાંત્રીસથી લઈને ચોવીસો ને પંચ્યાસી થયો છે. જ્યારે કપાસિયા તેલના ડબ્બાના ભાવ એકસો દસ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલનો ડબ્બો હવે બાવીસો સિત્તેરથી લઈને ત્રેવીસો ને વીસ રૂપિયા સુધી પહોંચી ચૂક્યો છે.